રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એન એસ યુ આઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નીટ અને જીકાસ પોર્ટલના વિવાદ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ આગેવાનો દ્વારા યુનિવર્સિટી ખાતે હવન કરીને નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિની ચેમ્બર બહાર ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાહે રાજ્યની હોય કે કેન્દ્રની હોય, એ શિક્ષણનું ઘોર ખોદવામાં કંઈ બાકી નથી રાખ્યું. છેલ્લા ઘણા સમયથી જોઈએ છે આપણે કે પેપર લીકની ઘટના રોકાતી નથી અને જે પ્રાઇવેટ સેક્ટરને જે ખુલ્લો દોર આપવામાં આવ્યો છે એનું તાજેતરનું ઉદાહરણ જીકાસ પોર્ટલના હિસાબે જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ખુલ્લેઆમ ફાયદો થઈ રહ્યો છે અને અહીંયા સરકારી યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે થઈ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બે મુદ્દાને લઈ અને આજે અમે ભગવાન પાસે પ્રાર્થના કરવા આવ્યા છે કે આ બંને સરકારને ભગવાન સદબુદ્ધિ આપે અને જે નીટ છે એનટીએ બેન કરવામાં આવે, જે નીટમાં ગેરરીતિ થઈ છે એને ખુલ્લી પાડવામાં આવે, દિવસે ને દિવસે ખુલ્લી પડતી જાય છે ત્યારે જે રી નીટ લેવાની વાત છે તે લેવાવી જોઈએ, જેથી કરીને જે હોશિયાર વિદ્યાર્થીઓ છે જેની સાથે અન્યાય થયો છે અને આ જે કોચિંગ ક્લાસીસોની મિલીભગતના કારણે આ નીટના કૌભાંડો થયા છે એ ખુલ્લા પાડો અને જે કોઈ દોષિતો છે એને સજા આપવામાં આવો, એ માંગ સાથે આજનો અમારો કાર્યક્રમ છે. જીકાસ પોર્ટલ રદ કરવામાં આવે અને એનટીએ બેન કરવામાં આવે.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એન એસ યુ આઈ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જીકેટ પોર્ટલ અને નીટના આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે યુનિવર્સિટી ખાતે જે કહી શકાય કે એનએસયુઆઈના આગેવાનો દ્વારા છે તે હવન કરી અને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હવન છે તે કરવામાં આવી રહ્યો છે અને હવન કરી અને પોતાનો વિરોધ છે તે હાલ નોંધાવવામાં આવી રહ્યો છે. દ્રશ્યો સ્પષ્ટ જોઈ શકાય છે કે રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ ખાતે છે તે આ વિદ્યાર્થીઓ છે તે હવન કરી રહ્યા છે અને સરકારને અને શિક્ષણ મંત્રીને સદબુદ્ધિ આવે તે માટેની પ્રાર્થના છે તે કરી રહ્યા છે. એનટીએ અને જી જી કહી શકાય કે જી કેસ જે પોર્ટલ છે તે રદ કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે વિદ્યાર્થી અને આગેવાન છે, તેમની સાથે વાત કરશું. શું માંગ છે અને કઈ રીતના વિરોધ છે?
હાલની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વારંવાર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું ચાલુ આવ્યું છે, ત્યારે જીકાસ પોર્ટલ તેમજ નીટ દ્વારા વિદ્યાર્થીઓ લાખો અને કરોડો વિદ્યાર્થીઓ હારે છેડા કરવાનું કામ હાલની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય એવું મને લાગી રહ્યું છે. જીકાસ પોર્ટલ લાગુ કરીને ગુજરાતના લાખો કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા થતા હોય, ક્યાંક ને ક્યાંક સરકારી અને ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓ પર તાળા લગાવવાનું કામ હાલની સરકાર કરી રહી છે. ખાનગી યુનિવર્સિટીઓ પાસે માત્ર ને માત્ર હપ્તા ઉઘરાવી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મૂકવાનું કામ હાલની સરકાર કરી રહી છે. ત્યારે રાજકોટ એનએસયુઆઈ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે હવન કરીને સરકારને સદબુદ્ધિ મળે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું બંધ કરે તેવી માંગ સાથે આજ હવન કરવામાં આવ્યો છે.
ખાસ કરીને આ પોર્ટલ જે કહી શકાય જીકાસ પોર્ટલ છે તેનાથી વિદ્યાર્થીઓને કેવી હાલાકી પડતી હોય છે?
વિદ્યાર્થીઓ સરકારી તેમજ ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરવા માંગતા હોય, પણ આ પોર્ટલને લીધે વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન લેવા મજબૂર થઈ ગયા છે, જેથી કરીને સરકારી અને ગ્રાન્ટેડ યુનિવર્સિટીમાં તાળા મારવાની હાલની રાજ્ય સરકારની નીતિ હોય એવું અમને લાગી રહ્યું છે. તેથી હવનનો વિરોધ પ્રદર્શન કરી અમારી સરકારને સદબુદ્ધિ આવે એવી અમારી માંગ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે છે તે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે. એનએસયુઆઈના આગેવાનો દ્વારા છે તે હવનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા જે કહી શકાય કે એનએસયુઆઈના આગેવાનો છે તેમના દ્વારા હાલ અહીં હવન કરવામાં આવી રહ્યો છે અને હવન કરી અને સરકાર અને ખાસ કરીને રાજ્ય શિક્ષણ મંત્રી છે તેને સદબુદ્ધિ આવે અને એનટીએ અને જીકાસ જે પોર્ટલ છે તેને રદ કરવામાં આવે, તેમજ જે વિદ્યાર્થીઓને પડતી હાલાકીઓ છે તેને એટલે વિવિધ મુદ્દાને લઈ અને જે છે તે તેમાં સદબુદ્ધિ આવે તેવી માંગ સાથે હાલ અહીં હવન કરી અને અનોખો વિરોધ છે તે હાલ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.